તમે મહેનતે, તમારી મહેનતે તમે ખુદ બનાવો હો છતાં તમને ખાવાનું નથી જડતું.
ભાગમાં હોય તો ખવાય.
એ ખુદ અપંગ બનાવે છે, બધી વસ્તુ કરે છે, પણ એ ખુદ હે ને અપંગ નહીં ખાઈ શકે. જો બી ચાકડી, જો મારા હાટુ અપંગ બનાવી દીધા હતા, પોતે હવે રોટલો કરીને ખાય છે. જો રોટલો બનાવીને રોટલો ને છાશ ખાઈ લે. જો આ છે માં. તો મિત્રો કેમ છે? સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને જો ભાઈ માથે હે ને ભાઈ આપણે ઓલું નાખ્યું છે મહેંદી, કારણ કે હમણાં હે ને ભાઈ ધોરા વાળ આવી ગયા અમારે. હે ને ભાઈ શું કહેવાય, પેઢી વાર આયલો આવે. હું હવે એક નાનો નાનો હોઉં બરાબર અમારા ફેમિલીમાં, તો મને ધોરાવાળ અત્યારથી આવી ગયા. 21 વર્ષની ઉંમર થઈને તોય ધોરાવાળ આવી ગયા. હવે આનું સોલ્યુશન શું છે ને એ મને કહેજો, કારણ કે કેટલી ટ્રાય કરી ને ભાઈ તો બધા એમ કહે કે ધોરાવાળ કેની હિસાબે આવે, કે તમારા વારસામાં હોય ને તો આવે. અને બીજી વસ્તુ એ કે ભાઈ તમારે કાંઈક શું કહેવાય ખાવામાં એવી રીતના પ્રોબ્લેમ આવતો. મેં એવું ખાવામાં તો કંઈ નથી આવતો, પણ ધોરાવાળ આવી જાય તો એનું શું કરવું કયો મને. અપમમાં શું મિસ્ટેક આવી ગઈ?
મિસ્ટેક કઈ નહીં, ચીઝ નાખ્યું હોય, મિસ્ટેક કઈ નથી.
અમારે ઓલું વધેલી વસ્તુ હોય ને તો અમારે પડી હતી અંદર ચીઝ, બરાબર?
ચીઝ યુઝ કરી નાખ.
તો મારી મમ્મીએ અંદર ચીઝ નાખી દીધું હતું કે હવે એ કે પુડલા બનાવી નાખો કે નોન સ્ટિક તવીમાં લ્યો તો
ખાય તો મસ્તી ના, પણ આમાં છે ને પોચું છે ને તે બહુ ઉથલે નહીં.
ઉથલે નહીં.
ખાય મસ્ત, આ શું વાંધો છે?
એમાં જા આ જે તવી લઈ આવીએ ને એ કોકની માયગી રોડાવીએ. જો હા કર્યા તો ખરા હારા વાયલા, પણ મારી મમ્મીને જીવનમાં હે ને ભાઈ ઘણા બધા દુઃખ છે. એ ખુદ અપંગ બનાવે છે, બધી વસ્તુ કરે છે, પણ એ ખુદ હે ને અપંગ નહીં ખાઈ શકે. જો નહીં ખાઈ શકે ને મમ્મી તું એ ચાખવામાં જ ભાઈ બગડે મમ્મી.
બે ત્રણ તો ચાખી, ખાલી બે ત્રણ ચાખવાના, પેટ ભરીને નહીં ખાવાનું. હું અપમમાં શું વાંધો છે?
તો પછી એમ નહીં, પછી આ ચાખવામાં જ પછી તારું બગડી જાય હો બધું.
આમાં શું વાંધો છે?
જો એક તો આ ચટણી, આ ચટણી એવી બહારથી લેવાની એટલી ખાટી છે ને તોય ખાઈ લે. બોલો એમને આવું દુઃખ કોને કહેવા જવું?
ના, આપણે ખાવી ભાઈ ચટણી.
જોજી ખુદ છતાં તમે મહેનતે, તમારી મહેનતે તમે ખુદ બનાવો હોય છતાં તમને ખાવાનું નથી જડતું.
ભાગમાં હોય તો ખવાય.
ભાગમાં ના હોય આ બધું તમારા કરમની પીડા છે અને હે ને શોખની પીડા છે. શોખ છે ને શોખ, એ બધું આવું કરી નાખે. ભાઈ
તારા અપમ ઠરી ગયા પછી કેતો નહીં.
મારા અપમ તો હું ખાઈ જ લઈ, કારણ કે ભાઈ મારે શું ઉપાધિ, મારે તો કાંઈ ઉપાધિ જ નથી, કારણ કે આપણે બધી રીતે કમ્પ્લીટ છીએ. ઉંમર હજી નથી થઈ એટલે વાંધો નથી, બરાબર? પણ ઓછું ખાવાનું મારે તો અત્યારથી હું એને પરેજી રાખું છું, કારણ કે જો સવારે હું કઠોળ જ ખાઉં. જેટલું આપણે બેનિફિટ કરીશું ને ભાઈ, મને ખબર છે કે જો મારી મમ્મીનું અત્યારે દશા જોવું કે કંઈ ખાઈ ન શકતા અને આપણે ખાવામાં એક્સપર્ટ છીએ, તો ભાઈ હું અત્યારથી થોડું થોડું ખાઉં, થોડું થોડું, એટલું બધું વધારે અતિશય હદુપ્રત પહેલાં જેમ ખાતો ને એમ નથી ખાતો અત્યારે.
તમારા જેવડા હતા ને અમે, તમારા જેવડા હતા અમે મલક ખાઈ લીધું.
હા ભાઈ એટલે જ જો અત્યારે નડે છે ને, નડે ને અત્યારે. પરેજી રાખી હોત તો, હે પરેજી રાખી હોત તો.
પરેજી ન રાખી તો કઈ છે, તું એ પરેજી રાખ હવે.
પેલું ઠંડુ કયું હે?
એમાં બધા મિક્સમાં છે. આ ઠંડુ છે જો, આ પણ ચીઝ નાખ્યું ને,
હે જોવો હોય તો મિત્ર આ બરી ગયા અડધા અપમ તો અમારા.
ચીઝ નાખ્યું ને આજે
હું ચીજ નાખ્યું હા હા
ચીઝ આને ગરમ જ ખાવાનું હોય, ઠંડુ ન હોય ખાવાનું.
ગમે કંઈક નાખી તો દે એ કે જેવું થાય એવું.
ના, એવું નહીં, એમ ચીઝથી કેવા થાય ઓલી વખત.
હારા થયા મેં, મસ્ત થયા.
હા, તો ચીઝ વાળા છે, બેસી જા ખાવા. જો ચીઝની કટકી હોય છે અંદર.
અંદર ચીઝ નાખ્યું.
હા,
રવિવાર હોય ને કોઈ એક દી ખાઈ લેવાય એમ. ખાવા હાટું તો આપણે આવ્યા, બરાબર ને મમ્મી? હે, ખાવા હાટું તો આપણે જન્મ લીધો ને.
મેં ખાવા હાટું જ જન્મ લીધો, પણ ક્યાં ચાખવા દેજે.
જો જો અત્યારથી મિત્રો હે ને, જો ચાખવા માંડ્યો, જો જો ચાખવાનું એ ચાખવામાં જ પછી વધારે ખવાઈ જાય.
ચાકુ છે ભાઈ. આ ઠરી ગયેલ નહીં ભાવો પછી તને.
જો ખાધોકડી હે, ખાધોકડી ખાધોકડી ખાધા જ રાખે, આખો દી ખાધા જ રાખે, ખાધા જ રાખે.
ટેસ્ટ કરું કેવો થયો.
હું ટેસ્ટ કર્યું, ટેસ્ટ કરીને ખાઈ લે હો હમણાં મિત્રો, જોજો હમણાં પછી કે મોરું મોરું ના ભાવે અમને, કે મોરું મોરું ના ભાવે, ચટણી બોલશે.
અંદરથી ચીઝ ચીઝ
આ એટલી ખાટી ચટણી બોલશે, જોજો પછી, જો જો બોરી લીધું ને. અરે હું મારા મમ્મીને ભલે છઠ્ઠીમાં નહોતો પણ મારા મમ્મીની છઠ્ઠી જાણું, છઠ્ઠી હોય 100% મને ખબર હોય.
એક આવી ગયો ભાઈ, બાજરાનો રોટલો બનાવવાનો છે.
એ ક્યાં બનાવી તો મમ્મી લોટ બાંધ તો?
આગળ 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 બનાવતું.
હે
આ થઈ જાય એટલી વાર. નાખ્યો ચીઝ નાખ્યું છે ને તે સેજ ઉથલવામાં કેવાય.
તો મિત્રો તમારે અપમ ખાવા હોય તો હાલો આવી જ જાઓ, બરોબર? ગરમા ગરમ બને જ છે. અમે કોઈ ના નથી પાડતા, કારણ કે દિલના બહુ લેરી માણસો છીએ અમે, પૈસાના લેરી માણસો છીએ, દિલના લેરી માણસો છીએ, એટલે મોજ મજાથી જ અમે જીવન કાઢીએ છીએ.
ઠરી જાય છે હો છોકરા.
તમારે બધાને હે ને ભાઈ જો અપમ ખાવા હોય તો મને કોમેન્ટમાં કહી દેજો, બરાબર? એક દિન સમયે તમને બધાના નંબર આપી દેજો, હું તમને પર્સનલ કોન્ટેક્ટ કરીને એડ્રેસ આપી દે, બરાબર? મારી મમ્મી અપંગ બનાવે છે ને આપણે બધા મોજ મજાથી ખાવ. એને એવું લાગે ને કે ભાઈ બહુ આઘા રહ્યો હો, બરાબર, તો ટિકિટનો ખર્ચો પણ હું આપી દઈ યાર, તમારા માટે માન છે.
મમ્મીને આખી જિંદગી બનાવવાના જ છે. હે, મમ્મીને બનાવવાના જ છે, ખાવાની મને.
હવ ખાવાની મને તું મેં બધાય હાટું બનાવી દેજે. જેટલા આમાં સબસ્ક્રાઈબર આવે ને મેં જેટલાના નંબર આવશે ને એ બધાયને આપણે અહીં અપંગ ખાવા બોલાવવાના હે.
એને ભાઈ છે મારા.
ભાવશે જ ને મમ્મી? કોમેન્ટમાં જરૂર હે ને તમારા નંબર હે ને મને એક ફેરી આપી દેજો, બરાબર? પર્સનલ તમને હું એડ્રેસ નાખી દે, બરાબર? તમે તારા આવી જાજો, આપણે અપંગ ખાવું, મોજ કરીશું, બીજી બધી મજા કરીશું, મોજ મજાથી રહેવું, બરાબર? તો તમને આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો, કારણ કે ભાઈ મારાથી રહેવાતું નથી. કારણ કે સવારે હું એને ભાઈ કઠોળ ખાધું હતું અને અત્યારે ભાઈ છે ને હવે મારે ખાવાનું છે ભાઈ અપમ, બરાબર? એટલે મારાથી રહેવાતું નથી, એટલે હું બ્લોગને અહીંયા પૂરો કરીએ, બરાબર? તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો, એક લાઇકનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. એને અહીં લગીન જે જોયા હોય ને અહીંયા લગીન ખરેખર એક એને જય શ્રી રામ લખી દો તો એટલે હું સમજી જાઉં કે ખરેખર કોક જોવાવાળું તો છે અહીંયા લગીન. જય શ્રી રામ ખાલી લખી દેજો. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.